થરાદ નગરપાલિકાના ભોગે નગરજનો પરેશાન થઈ રહ્યા છે. થરાદની ચામુંડાનગર સોસાયટીમાં છેલ્લા કેટલાક સમયથી રસ્તા વચ્ચેના ખાડાને કારણે રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખુલ્લા ખાડામાં ગટરના પાણી રેલાતા સ્થાનિક લોકોએ નગરપાલિકાના વહીવટી તંત્રને રજૂઆત કરી છતાં પરિણામ શૂન્ય હોવાથી હવે લોકો નારાજ પણ છે. ચામુંડાનગર સોસાયટીમાં ગટર લીકેજ થવાને કારણે સોસાયટી તરફ જવાના જાહેર રસ્તા પર ગંદા પાણીનો સંગ્રહ થતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
આ ચામુંડાનગરની અંદર સાહેબ આ 1.5 વર્ષથી આ 3 ફૂટનો ખાડા ખાધેલ છે, અમે ગટર ફૂટેલી છે, 3-3 ફૂટનો પાણી ભરેલું છે. ઠાકોરવાસ, નાઈવાસ, રબારીવાસ છે, 30 ઘર આવેલા છે. 1.5 વર્ષથી અમે લખીને આપીએ છીએ, કોઈ સાંભળતું છે નહીં. અમારા છોકરા છે, અમારા બાળ મંદિરે જાય છે, કોઈ સ્કૂલે જાય છે, કોઈ બુઢા છે, કોઈ ઓપરેશન કરેલું છે અને હેડી શકતું નથી. આમ જોડે મંદિર છે, અમે મંદિરે જઈ શકતા નથી. તો અમારે વાર વાર રજૂઆત કરીએ પણ કોઈ સાંભળતું નથી, કે અમારામાં કોઈ આવતું જ નથી, એમ જ જવાબ આપે છે. એટલે એના માટે અમારે આ તાત્કાલિક કરે ને અમારે આ છોકરા બચ્ચા માંદા ન થાય, બીમાર ન થાય, એટલા માટે અમે આ રજૂઆત કરીએ છીએ.